તમારું નામ?
આદલો.
તમને એક દિવસ માટે વડાપ્રધાન બનાવ્યા હોય તો?
મને વડાપ્રધાન બનાવ્યો તો બે ત્રણ બોડીગાર્ડ રાખવું પડશે પહેલા.
अभी मजा आएगा ना भिड़ो।
કેમ?
જો મને સામે કોઈ ગોળે મારી વહી ગયો તો એનો જવાબદાર કોણ લે?
એ વાત તમારી સાચી.
એ સાચી જ હોય ભાઈ મારી વાત.
અને તમે વડાપ્રધાન બન્યા તો તમે દેશમાં શું શું કામ કરશો?
જો તમે કયો કરી હાલો ને.
कौन है ये लोग? कहां से आते हैं ये?
મારે ન કહેવાનું હોય, તમારે કહેવાનું હોય.
હું તો પેલા રોડ સાફ કરાવી.
કરાવશો કે કરશો?
કરાવી કરાવી, હું તો વડાપ્રધાન છું. બોડીગાર્ડ પાસે કરાવ્યું લાગે તો.
अभी मैं गाली नहीं दे सकता।
नहीं, गाली नहीं देना।
फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें।